આગળ વાત કરીએ, દિવંગત વિજયભાઈ રૂપાણીના પુત્ર આજે વહેલી સવારે અમદાવાદ એરપોર્ટ પર પહોંચ્યા. અમેરિકાથી વહેલી સવારે ઋષભ રૂપાણી અમદાવાદ પહોંચ્યા હતા. અમદાવાદ એરપોર્ટથી તેઓ ગાંધીનગર સ્થિત નિવાસસ્થાને પહોંચ્યા. વિમાન દુર્ઘટનામાં વિજય રૂપાણીનું નિધન થયું હતું. તેમનો પાર્થિવ દેહ પરિવારને સોંપાયા બાદ રાજકોટમાં અંતિમ સંસ્કાર કરવામાં આવી શકે છે. વિજય રૂપાણીના પુત્ર ઋષભ રૂપાણી આજે સિવિલ હોસ્પિટલ પહોંચશે તેવી પણ શક્યતા છે. ડીએનએ માટે સેમ્પલ એકત્ર કર્યા બાદ પરિવારે પાર્થિવ દેહ સોંપવામાં આવશે. તો જે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી જે હવે આપણી વચ્ચે નથી રહ્યા, તેમના પુત્ર જે અમેરિકા હતા ઋષભ રૂપાણી, આજે વહેલી સવારે જ તેઓ અમદાવાદ એરપોર્ટ આવ્યા અને ત્યારબાદ ગાંધીનગર સ્થિત તેમનું જે નિવાસસ્થાન છે ત્યાં પહોંચ્યા હતા.
સમગ્ર ભારતવાસીઓના દિલને ઝંઝોડી નાખે અને ખૂબ જ ક્ષુબ્ધ કરે એવી આ ઘટનામાં જે પ્રકારની ઘટના બની છે એમાં આદરણીય વિજયભાઈ પણ સવાર હતા. અમારા માટે, ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત અને દેશ માટે પણ એક એવા સમાજસેવી, રાજનીતિજ્ઞ અને લોકોના હિત માટે સતત કામ કરતા સંઘર્ષશીલ વિદ્યાર્થી કાળ કાળથી એવા એક અમે અમારા આગેવાન ગુમાવ્યા છે.